ડિંડોલીમાં પાલિકાની રિઝર્વ જમીન ઉપર મંદિર બાંધવાની હરકતને ઉગતા ડામી દેવા ગયેલી પાલિકાની ટીમ સાથે સ્થાનિક લોકોએ ઝપાઝપી કરી હતી મામલો ભારે ઉગ્ર બન્યો હતો જો કે સમયસર પોલીસને મદદ માટે તેડાવાતા મામલો થાળે પડ્યો હતો અને બાંધકામ અટકાવ્યું હતું

મોટું મંદિર બનાવવાની પેરવી શરૂ કરાઈ હતી ત્યાં અનધિકૃત મંદિરનું બાંધકામ દૂર કરવાનું શરૂ થતા આસપાસના લોકો દોડી આવ્યા હતા મહિલાઓએ ઈટ હાથમાં લઈને પાલિકાના સ્ટાફ સામે ઉગામવા માંડી હતી ડિમોલિશનની કામગીરી અટકાવી દેવાનો પ્રયાસ કર્યો હતો પાલિકા પાસે કોઈ પણ પ્રકારની પરવાનગી લીધા વગર સ્થાનિક લોકો રિઝર્વેશનના પ્લોટમાં મોટું મંદિર બનાવી રહ્યા હતા ડેપ્યુટી ઇજનેર મદદનીશ ઇજનેર સહિત પંદરથી વીસ જેટલા કર્મચારીઓનો કાફલો પહોંચ્યો હતો સાથે પંદરથી વીસ જેટલા અધિકારીને કર્મચારીઓ સ્થળ ઉપર પહોંચી ગેરકાયદેસર બાંધકામની તોડફોડ શરૂ કરી હતી મંદિરના પૂજારીઓ અને ભક્તો ધસી આવતા મામલો ઉગ્ર બન્યો હતો